મેં આ પાછો મીડિયા સમક્ષ લાવી આવ્યું, પરંતુ તે પહેલાં મેં હમણાં જ એક વિડીયો લાઈવ જોયો સોમાભાઈ પટેલનો મરવોડ, અને એ કહે છે કે તમે આ શું નાટક લઈને બેસેલા, ઉમેશના વિરુદ્ધ જે બોલે તો મને એ નથી ખબર પડતી. ને મેં સોમાભાઈને એ કહેવા માગું કે સોમાભાઈ, આ ઇલેક્શનના ફોર્મ ભરવા પહેલાં તો તું એ તારી ઘરે મને બોલાવીને એમ કીધેલું કે ઉમેશભાઈ મને મળીને ગયો છે ને અને તું આપણી પાર્ટીમાં આવી ગયા, ઉમેશ આપણી સાથે છે ને તું બે સીટ લઈ લે, એક જિલ્લા પંચાયતની અને ડેપ્યુટીની, તો એક તારી વાઈફને જે ફાવે તે તું આપી લે, કે જિલ્લા પંચાયત તારી વાઈફને આપવું તો તું તારી વાઈફને જિલ્લા પંચાયત આપી લે, ડેપ્યુટી આપવું તો ડેપ્યુટી આપી લે, અને તું ઉમેશને મળી લેજો એમ કીધેલું. અને એ સત્ય નહીં હોય તો ચાલ મારી સાથે બાસુકીનાથ મંદિરમાં, તું જેનો ભક્ત છે ને એનો મેં બી ભક્ત છે. આ બધા તારા ઢોંગ બંધ કર સોમાભાઈ. અને મેં ઉમેશભાઈને બી કહેવા માંગુ કે મેં તારી પાસે આવેલો ત્યારે તું એ બી મને એ જ કીધેલું કે સોમાભાઈને પૂછીને તું આ બે સીટ લઈ લે અને બે બિનહરીફ છે. સમજણ પડી ઉમેશભાઈ, સોમાભાઈ? આ તમારા નાટક છે ને હવે મિલીભગતના બંધ કરો. મને બધી ખબર છે તમે કેમ આજે લાઈવ આવે ને હું કામ આવે એ બધી મને ખબર છે. તમારા નાટક બંધ કરો, નહીં તો જે દિવસે મેં મારી ઓકાત પર ઉતરો ને તો તમારે છે ને બધો ખુલાસો માર્કેટમાં લાવી કાઢા. ઉમેશ પટેલે મને નહીં કીધેલું હોય તો એની ઓફિસમાં પૂછ કે સૂર્યા બે સીટ લઈ લે અને સોમા હાથે મારી વાત થઈ ગઈ છે, પરંતુ મેં મારા ગામના હિત માટે એ બે સીટને ઠુકરાવી દીધી અને મેં કીધું કે મને મારા ગામમાં સરપંચની સીટ જોઈએ, પછી તે સરપંચની સીટ મને આપે કે નહીં આપે. પરંતુ હવે ઉમેશભાઈ પટેલ, મેં તારે તું એ જે મારા પર આરોપો લગાવેલા ને તેનો ખુલાસો કરવા માંગુ. કોણ દારૂનો ધંધો કરે? કયો ધંધો કરે? મેં દારૂનો ધંધો કરું? અરે ગાંડા, પહેલાં સોચ વિચાર, મગજનું સંતુલન સંભાળ અને પછી કે કે સૂર્યા તું દારૂનો ધંધો કરે. હું અહીંયાથી તને ચેલેન્જ કરું, લાવ મારા આજે ફોર્ટી એટ વર્ષના ઉંમરમાં એક બી મારો દારૂનો કેસ હોય, દમણ હોય કે ગુજરાત હોય, તો તે લાવીને બતાવ. તું કહે તો વગર કપડાં આખા દમણમાં ફરા અને તને બે મહિનાનો ટાઈમિંગ આપું મેં. અને જો તારી પાસે એ ખુલાસો નહીં થાય ને તો મૂક રાજીનામું અને આ દમણ દીવની જનતાને ગુમરાહ કરવાનો ધંધો બંધ કર. સમજ્યા પડી ભાઈ ઉમેશ? આ સૂર્ય છે સૂર્ય, મારી હાથે ગલત રીતે પાંગો ન પડ. એ તારી રાજનીતિ બીજા સાથે કરજો, મારી સાથે નહીં. ખોટું મેં નહીં ચલાડીશ. અને હું કહે તું ભાઈ સૂર્ય પાણી ચોરી કરે, હારો મેં પાણી ચોરી કરું? અરે બોલતા પહેલાં શરમ કર. તું એક દમણ દીવનો સાંસદ છે, પાર્લામેન્ટ મેમ્બર છે, તારા હારા પાણી ચોરી કરવાનો કોઈ આરોપ લગાવે તો હરકો લગાવ નહીં. આ પાણી ચોરી, પાણીના માટે આપણી હિન્દુસ્તાનમાં એટલો વરસાદ થાય કે લોકો અંબાલાલની પૂજા કર્યા કરે કે ભાઈ બસ કર, ભાઈ બસ કર, હવે ન કર આગાહી, ને મને પાણી ચોરીનો ઇલ્ઝામ લગાવે. હારા શરમ કર નહીં, કંઈ બોલે તો શરમ કર, ને તો જનતા તારા પર હસશે ગાંડા, પાણી ચોરીનો. ને બીજું હું કહેતું કે સૂર્ય જેબીમાંથી હપ્તો લે. ભાઈ ઓય ઉમેશ જાગ, ને હું તને કેમ તારી આજુબાજુમાં કોઈ હોય ને તેને કહે કે તને જગાડે કે આ સૂર્ય સૂર્ય હપ્તો લે તો નવીનભાઈ પર કેમ કેસ કર્યો ભાઈ? હાનો કેસ કર્યો જેબીમાં? નવીનભાઈને જિલ્લા પંચાયત પ્રમુખ પદે હામાં કયા કેસમાંથી હટાવ્યો ખબર છે કઈ કે યાદ કરાવવું ને? જે દિવસે મેં યાદ કરાવવા ને તો તમારી યાદદાસ્ત ભૂલાઈ જાય તમે બધા. સમજ્યા પડી ને ઉમેશભાઈ પટેલ? તમે યાદદાસ્ત ભૂલી જાય મેં જો યાદ કરાવવા નીકળ્યા તો. અરે યાર, ઇલ્ઝામ લગાવતા ને અને હું કે તું ઓફિસરોને કે દાનિશ ચોર, લબાડ, લૂંટારું, તમને જનતાની હાઈ લાગ્યા, તમને જનતાનો પાપ લાગ્યા, તમને બદદુઆ લાગ્યા, તમને આમ થાય. અરે ગાંડા, એનો બી સબૂત તું જ પોતે આપે કે જનતાની હાઈ કોને લાગે, જનતાની બદદુઆ કોને લાગે, જનતાનો પાપ કોને લાગે. કાલે તું એ નવીનભાઈની ઇન્ટરવ્યૂમાં કીધું મારું બીપી લો થઈ જાય કરે, મારું સુગર હાઈ થઈ ગયા કરે, મારું પ્રેશર હાઈ થઈ ગયા કરે. એ તો ગાંડા, આ જનતાના દોઢ વર્ષમાં જે તું જનતા હાથે ગુમરાહ કર્યા ને ને જનતાને ધોકો આપ્યો ને તેનો પાપ છે. સમજણ પડી કે ભાઈ ઉમેશ, એ તને પાપ લાગ્યા કરે. તું યાર મારા કરતા ઉંમરમાં ના લો તો તું આટલી ઉંમરમાં આવો પાપ લાગવાનું ચાલુ થઈ ગયો. વિચાર, બેહીને વિચાર કે હું થયા કરે તારી હાથે. આ જનતાની બધાની બદદુઆ લાગ્યા કરે ને હવે પછી મારી બી બદદુઆ ચાલુ થઈ ગઈ, એટલે હવે તારું બધું જ ડાઉન થઈ જવાનું, તું બી ડાઉન થઈ જવાનો ને એક દિવસ તું બી ચાલી જવાનો. તે પહેલાં સારા કામ કર, જનતાના હિતમાં કામ કર, તો એ તારથી થાય નહીં. સમજ પડી ને? ને તારો ગલત વ્યક્તિ હાથે પાંગો પડેલો છે. એકવાર આ ઇલેક્શન થઈ જવાના ભાઈ ઉમેશ, એકવાર જો મેં પાંચ તારીખે ઇલેક્શન થઈ ગયું ને અગિયાર તારીખ અગિયાર તારીખે જીતી ગયો ને તો તારા ભાગે અમારા ઓળ પછાડી રહીને એના એને એ લોકોને કહીને બે ગધેડા મંગાલા છે તારા ભાગી. એ તો ના નડિયાદથી બે સ્પેશિયલ ગધેડા તી પર તુને બેસાડીને કપડાં કાઢીને કાળું મોડું કરીને ની તારી બીચ ચોરાઈમાં રેલી કાઢું ને તો મારું નામ સૂર્યની એટલું યાદ રાખજો. ને તારો ગલત વ્યક્તિ હાથે પંગો પડલો છે. આ તારી ઢોંગબાજી બંધ કરી નાખ, સમજણ પડી ને? એક વસ્તુ તને ખુલાસો કરી દે, પેલા જે બાર શિક્ષકો શિક્ષકોના પૈસા ખાધેલા છે ને ટીચરમાં લગાવવું એમ કરીને તે આપી લેજો, આપી લેજો, ને તો પછી મને ન કહેતો ચિઠ્ઠી આઈ રે આઈ રે ચિઠ્ઠી આઈ રે. સમજી ગયો હો તું ટૂંક સમયમાં, તું સમજદારો હે ને તો સમજી જાહે. મારી ભૂલ ન કરતો, આ તને કહી મૂકું ને આ ખુલાસો કરીને રહેજો કે હું દારૂ ચોરી છે, હું પાણી ચોરી છે, હું હપ્તાખોરી છે, સબૂત લાવીને બતલાવ. તારામાં હિંમત હોય ને તમારો એક, અરે દારૂ ચોરીની તો વાત દૂર, પેલા મને દમણમાં દારૂ પીતો કે બિયર પીતોનો ખુલાસો કરીને લાવની. ગુજરાતની તો મારા ભાઈ દૂર વાત, સમજે પડીને, એ તો બહુ દૂરની વાત છે. હા, હવે પછી તું કોઈને મળીને કેસ બનાવી શકે, પણ મારા ફોર્ટી યર્સ ઉંમરમાં તું એક કેસ લાવીને બતલાવ, એ તુને બાહીધરી આપું કે હું કપડાં વગર ફરીશ, પણ તું મને બાહીધરી આપ બે મહિનાની અંદરમાં, જો તું નહીં લાવી શકતો તો હું એમપી પદમાંથી રાજીનામું મૂકશે તું. સાલો લબ્બાડ ચોર, મારે પંગામાં ન આવતો, મારા પંગામાં ન આવતો, દૂર રહેજો મારથી. મને કોઈની ચિંતા નહીં છે. મેં તને કીધેલું છે, મને ઇલેક્શન બિલેક્શન કોઈની ચિંતા નહીં, પણ મારા પંગામાં ન આવતો, મારાથી દૂર રહેજો. બસ આટલું જ મારે કહેવાનું. ને ખુલાસો લાવ. ને હું કે સૂર્ય મારી પાસે ટિકિટ માંગવાનો, ભાઈ તારી પાર્ટી કોઈ? હે ભાઈ, કોઈ પાર્ટી તારી? તારા ઢોંગી બાબાની પાર્ટી કોઈ? હું કઈ ભાઈ તારી પાસે ટિકિટ માંગવા નહીં આવેલો. મેં તો મારા ગામ લોકોએ કહેલું કે આપણા ગામનો એમપી છે, એના આશીર્વાદ લઈ લેજો. કે કે તું તો પહેલાં જ મને કીધેલું કે સોમા હાથે જઈને મળી જા. સમજે પડી કે નહીં ખબર હોય ને તો ચાલ બાસુકીનાથમાં. તું હારાને કસમ તો લાગે નહીં, તુને ક્યાં કસમ લાગે? તુને કસમ લાગતા હોય ને તો તું આગળ નાટક નહીં કરે દમણ દીવની ભોળી જનતા હાથે. પણ તારા પરિવારના પરિવારને લાગે ને તો ચાલ, હું બી મારા પરિવારને લઈ લે, હું બી ભગવાનને માનું. ના વાતની ખુલાસો કરી દે આપણે મીડિયા સમક્ષ. શા તાકાત તમારી પાસે કે મને બોલાવીને તમે નહીં કીધેલું? કરી આપે ખુલાસો તમે? ને તું કે ટિકિટ માંગવા લો, પાંચ મિનિટનો વિડીયો મૂકતી મારા ભાઈ ઉમેશ, પછી મેં પગે પડલો, પછી હું થયેલું તે મૂકતી. સાહેબ તારામાં દમ મૂકવાનો વિડીયો મૂક તારી જનતાની સામે તે વિડીયો. દૂધ ને દૂધ, પાણીનું નહીં પાણી નહીં થાય તો. અરે ભાઈ બંધ કર, બંધ કર. હવે જેટલા દિવસો બચેલા છે ને એ હવે કેવી રીતના કપાય, સૂર્ય વગર કેવી રીતના કપાય તે જો. હવે મેં તારી પછાડી પડેલો છે, સમજે પડી ને? આ સૂર્ય એ પડેલો છે, તારા બહુ બધા હાથે પાલા પડેલા હે, પણ આ તારા ગલત વ્યક્તિ હાથે પાલા પડેલા છે. સમજી જા ભાઈ ઉમેશ. હવે તું જે સમજતો હોય ને તો સમજી જા, ને તો તારી ખેર નહીં. ઘસીટી ઘસીટીને મારા તને હું હું ખુલ્લી ચુનૌતી આપું છું ને, ઘસીટી ઘસીટીને મારા. હા, બસ મારે આ જ કહેવાનું છે ને. જલ્દીથી જલ્દી મને પાણી ચોર, આ બુટલેગર, હપ્તાખોરીને ખુલાસો આપે. ને એક વસ્તુનો ખુલાસો આપે કે મેં હપ્તો લેમ એ જેબીમાંથી કે નવીન નહીં હપ્તો? અગર મેં લેમ તો નવીનનો કેસ કેમ કર્યો? કેમ એને પ્રમુખ પદમાંથી કાઢી નાખ્યો? મને ખુલાસો આપે. બસ આજ મારે જણાવવાનું હતું.